મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન કાલે અમે ત્રીજી તારીખે મવાના ધારાસભ્ય માનની શિવાભાઈ ગોહિલને સફેદ ડુંગળીના ભાવ ડિહાઈડેશન વાળા દબાવી રાખે છે એ ત્રણ ચાર મહિનાથી એ બાબતે વિગતે રજૂઆત કરી અને ડિહાઇડ્રેશનવાળા વાળા પાણી ખોટી રીતેથી ઝેરી કેમિકલવાળું કાઢે છે સરકારના કરોડો અબજો રૂપિયાની કર ચોરી કરે છે તેમજ મજૂરોને કામ કરાવવામાં દરકારી વાપરે છે બાર ચૌદ કલાક કામ કરાવે અને અડધી મજૂરી આપે છે ફાયરના સાધનો રાખતા એની વગેરે અનેક પ્રકારની ડિહાઈડ્રેસનવાળા ગેરરીતિ કરે છે પણ જો ખેડૂતોને ડુંગળીના ભાવ દબાવી રાખે અને આમાં જો યોગ્ય નિર્ણય ન આવે તો આ યોગ્ય ન કહેવાય એટલે શિવાભાઈ અમારી ભાવનગર જિલ્લાના અમરેલી જિલ્લાના ગીર સોમનાથ જિલ્લાના ખેડૂત આગેવાનોની હાજરીમાં માની કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને ટેલિફોનિક વાત કરી અને આખી અમારી જે વાત હતી એ શિવાભાઈએ કૃષિમંત્રીને વાત કરી એટલે કૃષિમંત્રીએ કાલે શિવાભાઈને ખાતરી આપી કે આવતા પાંચ તારીખે એટલે કે કાલે સોમવારે ગાંધીનગરમાં કૃષિ વિષયકની જે મિટિંગ મળવાની છે એમાં અમે આ ડીએડિએસનવાળા ઉપર આકલા આકરા પગલાં લઈશું અને એપ્રિલ મહિનાની જે ડુંગળીના ભાવ નથી મેળા ખેડૂતોને એટલે એપ્રિલ મહિનામાં ખેડૂતોને જે ડુંગળી વેચી એમાં સહાય પણ અમે આપશું એવી શિવાભાઈને કૃષિમંત્રી રાઘુજીભાઈ પટેલે હકારાત્મક જવાબ આપ્યો છે એટલે અમે શિવાભાઈ ગોહિલને હૃદયપૂર્વકથી આવકારીએ છીએ અને ધારાસભ્યશ્રીની રજૂઆત કૃષિમંત્રીએ સાંભળી અને જો યોગ્ય પગલાં ભરી અને ડીઆઈડીસન ઉપર કડક કાર્યવાહી કરે અને ડીઆઈડીએસનવાળા ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ આપે અને સરકાર અત્યારે આ ભયંકર પરિસ્થિતિમાં ખેડૂતો પીસાઈ રહ્યા છે ડુંગળીના ભાવમાં એમાં જો સહાય આપે એટલે અમારા સરકારને પણ આભાર વ્યક્ત કરજો પણ હજી સરકાર ક્યારે આપે અને ક્યારે કરે એ જોવાનું રહ્યું પણ એમાં જો ક્યાંય ઓલું થઈ છે તો બધું અમારું આંદોલન તો શરૂ છે પણ શિવાભાઈ ગોહિલે કાલે ખૂબ જોરદાર રજૂઆત કૃષિમંત્રીને કરી એટલે એને અમે હૃદયપૂર્વક આવકારી હતી અને ડીઆઈડીસનવાળા લૂંટબાજી કરે છે એની ઉપર જો સરકાર કે તંત્ર જોવા કંઈ નહીં કાર્યવાહી કરે તો પછી અમે ખેડૂત રેડ કરી અને ડીઆઈડીસનવાળાને પણ એક ફેરી અમે શિક્ષાત્મક પગલાં લેવાય એવી કોશિશ તમામ કરીશું જય હિન્દ જય ભારત મારું નામ વાળા ભરતજી પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન કાલે અમે ત્રીજી તારીખે મવાના ધારાસભ્ય માનની શિવાભાઈ ગોહિલને સફેદ ડુંગળીના ભાવ વાળા દબાવી રાખે છે એ ત્રણ ચાર મહિનાથી એ બાબતે વિગતે રજૂઆત કરી અને ડિહાઈડ્રેશનવાળા પાણી ખોટી રીતેથી ઝેરી કેમિકલવાળું કાઢે છે સરકારના કરોડો અબજો રૂપિયાની કર ચોરી કરે છે તેમજ મજૂરોને કામ કરાવવામાં બેદરકારી વાપરે છે બાર ચૌદ કલાક કામ કરાવે અને અડધી મજૂરી આપે છે ફાયરના સાધનો રાખતા નદી વગેરે અનેક પ્રકારની ડિહાઈડ્રેસનવાળા ગેરરીતિ કરે છે પણ જો ખેડૂતોને ડુંગળીના ભાવ દબાવી રાખે અને આમાં જો યોગ્ય નિર્ણય ન આવે તો આ યોગ્ય ન કહેવાય એટલે શિવાભાઈ અમારી ભાવનગર જિલ્લાના અમરેલી જિલ્લાના ગીર સોમનાથ જિલ્લાના ખેડૂત આગેવાનોની હાજરીમાં માની કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને ટેલિફોનિક વાત કરી અને આખી અમારી જે વાત હતી એ શિવાભાઈએ કૃષિમંત્રીને વાત કરી એટલે કૃષિમંત્રીએ કાલે શિવાભાઈને ખાતરી આપી કે આવતા પાંચ તારીખે એટલે કે કાલે સોમવારે ગાંધીનગરમાં કૃષિ વિષયકની જે મિટિંગ મળવાની છે એમાં અમે આ ડીએડેશન વાળા ઉપર આકલા આકરા પગલાં લઈશું અને એપ્રિલ મહિનાની જે ડુંગળીના ભાવ નથી મેળ્યા ખેડૂતોને એટલે એપ્રિલ મહિનામાં ખેડૂતોને જે ડુંગળી વેચી એમાં સહાય પણ અમે આપશું એવી શિવાભાઈને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે હકારાત્મક જવાબ આપ્યો છે એટલે અમે શિવાભાઈ ગોહિલના હૃદયપૂર્વકથી આવકારીએ છીએ અને ધારાસભ્યશ્રીને રજૂઆત કૃષિમંત્રીએ સાંભળી અને જો યોગ્ય પગલાં ભરી અને ડીઆઈડેશન ઉપર કલક કાર્યવાહી કરે અને વાળા ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ આપે અને સરકાર અત્યારે આ ભયંકર પરિસ્થિતિમાં ખેડૂતો પીસાઈ રહ્યા છે ડુંગળીના ભાવમાં એમાં જો સહાય આપે એટલે અમારા સરકારને પણ આભાર વ્યક્ત કરજો પણ હજી સરકાર ક્યારે આપે અને ક્યારે કરે એ જોવાનું રહ્યું પણ એમાં જો ક્યાંય ઓલું થઈ છે તો બધું અમારું આંદોલન તો શરૂ થઈ છે પણ શિવાભાઈ ગોહિલે કાલે ખૂબ જોરદાર રજૂઆત કૃષિમંત્રીને કરી એટલે એને અમે હૃદયપૂર્વક આવકારી હતી અને ડીઆઈડીસનવાળા લૂંટબાજી કરે છે એની ઉપર જો સરકાર કે તંત્ર જોવા કંઈ નહીં કાર્યવાહી કરે તો પછી અમે ખેડૂત રેડ કરી અને ડીઆઈડીસનવાળાને પણ એક ફેરી અમે શિક્ષાત્મક પગલાં લેવાય એવી કોશિશ તમામ કરશું જય હિન્દ જય ભારત